હોય છે કે ઘણી દવાઓ એમાં તૂટી જતા હોય છે, મહેનત બહુ કરતા હોય છે, પણ એમને એટલું બધું લાગત નથી મળતી. એટલે ખરેખર તમારો અંદાજને તમારો અનુભવ કહેતો હોય કે આ જગ્યા ઉપર આપણે શું વસ્તુ જોઈએ છે અને કઈ દવા નાખવી કે કયું ખાતર નાખવું. રેતાળ જગ્યા હોય તો એની અંદર ડીએપી પાયાની ક્યારેક ફૂગ લાગી જતી હોય છે મગફળીની અંદર. અને તમને દેખાતું છે લગભગ આપણી પાસે વીસ વીઘા જગ્યા છે અને એની અંદર માંડવી બધે વાવેતર કરેલું છે. અને ખેડૂત મિત્રો, ખરેખર ક્યારેક ક્યારેક વસ્તુ એવી બનતી હોય છે કે આપણી મગફળી મગફળીની અંદર ફૂગ લાગી જતી હોય છે અને મગફળી ઉતરી જતી હોય છે. એના માટે આપણે કઈ કાળજી રાખવાની છે અને કઈ વાતની ધ્યાન રાખવાની છે. તો ખેડૂત મિત્રો, ખરેખર આપણી મગફળીની અંદર ક્યારેક ફૂગ લાગવાનો પ્રશ્ન એવો હોય છે કે ક્યારેક વાતાવરણના હિસાબે ફૂગ લાગતી હોય છે, ક્યારેક ક્યારેક વરસાદ કાં તો વધારે પડતો હોય તો ફૂગ લાગતી હોય છે. તો એને કારણ કે વધારે ભેજ હોવાના કારણે ફૂગ લાગવાનો પ્રશ્ન રહેતો હોય છે. તો ખેડૂત મિત્રો, ક્યારેક વસ્તુ એવી બનતી હોય છે કે વરસાદને અઠવાડિયું કદાચ વરસાદ રોકાઈ ગયો હોય તો પણ મગફળીને ફૂગ લાગી જતી હોય છે. એટલે તમારે જો કદાચ વરસાદ રોકાઈ ગયા પછી ખેડૂત મિત્રો મગફળીની અંદર પાણીનો છંટકાવ કરતું રહેવું પડે, કારણ કે સુકાઈ ગયું હોય જગ્યા, થોડી ભેજ વગરની થઈ ગઈ હોય તો ઉતરવાનો પ્રશ્ન વધારે રહેતો હોય છે. અને ખેડૂત મિત્રો, આપણે આજે વાત કરવાની છે કે આપણે દર વખતે માંડવીની અંદર કયું ખાતર નાખે છે, કારણ કે ક્યારે સૂયા વધારે બેસાડવા માટે. તો ખેડૂત મિત્રો, ખરેખર આપણે દવા તમને બતાવીશ હું. આપણે દર વખતે ઉપયોગ દવાનો જ કરો છે, અને કારણ કે કોઈ આપણે દવાની જાહેરાત નથી કરતા અને ગમે તે જગ્યાએથી દવા તમને મળી જાય. અને કારણ કે આપણને ખેડૂતને એક ફાયદો થતો હોય, ફાયદાકારકની જ વાત છે ખેડૂત મિત્રો, કારણ કે ખેડૂતને ક્યાંક ફાયદો થતો હોય છે અને ક્યાંક ખેડૂતને વધારે દવામાં ઉતરી જતો હોય છે. તો ખેડૂત મિત્રો, ખરેખર આપણે વાત એવી કરવાની છે કે ઓછો ખર્ચો અને વધારે પેદાવાર. એટલે ખેડૂત મિત્રો, પ્રશ્ન એવો હોય છે કે ઘણા ખેડૂત મિત્રો એવા હોય છે કે ક્યારેક માંડવી એમની પીળી પડી જતી હોય છે, આ તેન દવા નાખતા હોય છે. એનો પ્રશ્ન જ એક જ છે ખેડૂત મિત્રો કે તમારી જગ્યા એ ટાઈપની હોય છે, કારણ કે એમાં ઉનાળુ કોઈ પણ વાવેતર હોય છે. પ્રશ્ન સમજી લો કે બાજરાનું વાવેતર હોય કે ઝાર પણ વાવેલી હોય તો એ જગ્યા એકદમ હવાવાળી જગ્યા હોય છે, કારણ કે ભેજવાળી જગ્યાની અંદર જ તમે માંડવીનો ફેર વાવેતર થઈ જતું હોય છે એટલે પીળી પડવાનો પ્રશ્ન રહેવાનો છે. દરેક ખેડૂતને ખબર જ છે કે ભાઈ તમારે બાજરીનું વાવેતર હોય એની અંદર માંડવી તમે વાવેતર કરો અને બાજુમાં એક ચાર મહિનાની જગ્યા ઉનાળુ પડી હોય એ માંડવીની અંદર તમને કેટલો તફાવત જોવા મળે છે. એટલે ખેડૂત મિત્રો, એવું નથી હોતું કે આપણી બાજુની વાડીની અંદર એકદમ ગ્રીન મગફળી દેખાતી હોય અને આપણી થોડીક પીળાશવાળી દેખાતી હોય છે, એનો કોઈ પ્રશ્ન હોતો જ નથી ખેડૂત મિત્રો, કારણ કે એમની જગ્યા પડી હતી એના હિસાબે વધારે તમને ગ્રીન દેખાતી હોય છે અને એટલો ફેર પડે છે, તમને દેખાતું છે કે બાજુવાળી વાડીની અંદર માંડવીની વાવેતર એમાં બાજરવાવાળું નહોતું અને આપણે ઉપર જ તમને દેખાતું છે છેઠ સામે છેડે ત્યાં આપણે ઉનાળુ જગ્યા પડી હતી એટલે એકદમ ગ્રીન મગફળી હતી અને અહીંયા બાજરવાવાળી છે જગ્યા, પણ આપણે ટ્રીટમેન્ટ એવી કરે છે કારણ કે લગભગ ખાતર છે, યુરિયા છે, સલ્ફેટ છે, મેગ્નેશિયમ છે એવું નાખતા જ રહેશે એટલે આપણી માંડવી ક્યારેય થોડીક પીળું પડવાનો સંભાવના ઓછો રહેશે. અને ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરતા હતા કે સુઈયા બેસાડવા માટે કઈ દવા આપણે વાપરો છો દર વખતે, તો તમે પણ ઓછે ખર્ચે મળી જાય, કારણ કે ત્રણસોથી બસો રૂપિયાના ભાવથી મળતી હોય છે કોઈ પણ એગ્રાની અંદર. તો તમને દેખાડી દઈશ. આ છે મિત્રો મોર્ગન સુઈયા બિહારવા માટે, કારણ કે ક્યાંક સુઈયા ઓછા છોડતું હોય એની અંદર પૂરતા પ્રમાણમાં છોડી દે એના માટે આપણે વાપરસ મોર્ગન. તમને દેખાતું છે વિડીયાની અંદર કે આ ટાઈપનું આવે છે, જો તમને દેખાડી દઈશ, જોઈએ તમને દેખાતું જ હશે. અને બીજી વસ્તુ એ છે ખેડૂત મિત્રો કે આપણે આ મહાધન વાપરો છો ખાતર એક કિલોનું આવે છે અને તમને દેખાતું છે મહાધન છે ખાતર નવ સત્તર અઢાર પોઈન્ટ સાત પોઈન્ટ પાંચ. આનાથી ખેડૂત મિત્રો આપણી માંડવીની અંદર ક્યાંક વિકાસ રોકાઈ ગયો હોય તો વિકાસ પણ સારો કરે છે અને સારું પણ આથી આપણને રિઝલ્ટ જોવા મળ્યું હતું. એટલે લગભગ તમને એટલે જ ખેડૂત મિત્રો આ વિડીયાની અંદર બતાવવામાં આવ્યું છે, કારણ કે આની કોઈ પણ એટલો ભાવ નથી.
અઢીસોથી ત્રણસો રૂપિયાના ગાળામાં મળી જાય તમને. તમે પણ એક બે ટુકડાની અંદર આ વીઘાની અંદર બે નાખવાના આવે છે ખેડૂત મિત્રો. એટલે આનાથી આપણને સારું રિઝલ્ટ જોવા મળ્યું છે. એટલે તમને આ વીડિયો બનાવવાનો પ્રશ્ન આવ્યો હતો. એટલે ખેડૂત મિત્રો, ક્યારેક ખેડૂત એવા અંદર વધારે નાખવું પડે અને જે સારી જગ્યા હોય ડેલાવાળી, તો એની અંદર તમે ઓછું ખાતર નાખો તો પણ માંડવી સારી અને બેસ્ટ ઉતારો આપે છે. એટલે જગ્યા ઉપરનો ફેરફાર હોય છે. અને ખરેખર આપણે તો તમને દેખાતું છે જગ્યા ધોરા ઢાળવાળી છે, કારણ કે અહીંયા રેતાળ જગ્યા છે અને વાહ નેસેન છે એ સારી જમીન છે. એટલે સારી જમીનની અંદર તમને જે માંડવી દેખાડી નથી, બે દિવસ પછી તમને દેખાડી દઈશ. એમની અંદર અને અહીંયા ઘણો પણ ફેર હોય છે. એટલે ખેડૂત મિત્રો, ખરેખર તમે કોક સારું માઇન્ડની અંદર વિચારો કે જગ્યાવાળીમાં અને નેસાળવાળીમાં ઘણો ફેર હોય છે, કારણ કે જગ્યા ઉપર ફેરફાર થતો હોય છે. એટલે તમે દવાઈઓ તો ગમે એટલી નાખશો પણ એની અંદર કોઈ પણ કાર કરતી નથી અને જે અમુક વસ્તુ કામ કરે છે. તો અમારો વીડિયો કેવો લાગ્યો મિત્રો? વીડિયો ગમો હોય તો વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા. જય હિન્દ, જય જવાન.